ખંભાતથી આણંદ મેમુ ટ્રેનમાં યુવકોનું જીવના જોખમે લટકતું અપડાઉન. ખંભાતથી આણંદ મેમુ ટ્રેનમાં હજારોની સંખ્યામાં યુવકો અપડાઉન કરી રહ્યા છે. ખંભાતથી હજારોની સંખ્યામાં રોજગાર અર્થે આણંદ, વિદ્યાનગર અને કરમસદ શહેરોમાં મેમુ ટ્રેનમાં રોજિંદુ અપડાઉન કરતા હોય છે, તે પણ ઘેટા બકરાની જેમ અને જીવને જોખમમાં મૂકી લટકીને. હાલ મળતી વિગતો મુજબ ખંભાતથી આણંદ મેમુ ટ્રેનમાં હાલ 8 જેટલા ડબ્બા છે, જેમાં પણ સવાર અને સાંજે અપડાઉન કરતા યુવકોને બેસવાની તો ઠીક, ઊભા રહેવાની જગ્યા મળતી નથી, જેના કારણે યુવકોને રોજગાર મેળવવા ચાલુ ટ્રેનમાં દરવાજા પાસે લટકીને જીવનું જોખમ ખેડવાની ફરજ પડી છે. ટ્રેનના ડબ્બા વધારી અપડાઉન કરતા યુવકો માટે બેસવાની વ્યવસ્થા ઊભી કરવાની માંગ કરી છે. રિપોર્ટર અશ્વિન ખત્રી, ખંભાત.
આણંદ ખંભાત ટ્રેનની આ એકચ્યુઅલ પરિસ્થિતિ છે. તમે જોઈ શકતા હશો, અહીંયા પગ મૂકવાની પણ જગ્યા નથી. ડેલી આપણે ઘણા બધા વિડીયોના માધ્યમથી તંત્રને જગાડીએ છીએ કે જે પેલો બ્રિજ તૂટ્યો એવું ક્યાંક ને ક્યાંક આ ટ્રેનની અંદર પણ કોઈ જાનહાનિ ન થાય ત્યાં સુધી તંત્ર નહીં જાગે. મોતની સવારી આણંદ ખંભાત ટ્રેન અમારી, આ કહેવા પાછળનો ઉદ્દેશ્ય પણ હું તમને બતાવીશ. ઘણા બધા લોકો દરવાજાની બહાર લટકીને આ ટ્રેનની અંદર મુસાફરી કરે છે, પણ તંત્ર હજુ સુધી પણ જાગતું નથી. આ ટ્રેનની અંદર 12 કોચ હતા પહેલાં, કોરોના પછી આની અંદર 8 કોચ કરી દેવામાં આવ્યા છે, પણ આજ સુધી પાછા 12 કોચ કરવામાં આવ્યા નથી.